દામનગર શહેરની સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પરમાર્થ ટ્રસ્ટ સુરત, યુરો ફ્રૂડ અને નારોલા ડાયમંડ પરિવાર તરફથી નોટબુક, ચોપડા, થેલા વિતરણ કરાયા. દામનગર મોડર્ન ગ્રીન તાલુકા શાળા નંબર 1 અને સીતારામનગર પ્રાથમિક શાળામાં બાળવાટિકામાં પ્રવેશતા વિદ્યાર્થીઓને યુરો ઇન્ડિયા ફ્રેશ ફૂડ લિમિટેડના મોભી મનહરભાઈ સારસ્પરા પરિવારના જીવનભાઈ રાઘવભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થેલા અર્પણ કરાયા. દામનગરની સરકારી પ્રાથમિક શાળા મોડલ ગ્રીન અને સીતારામનગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો નારોલા ડાયમંડ તરફથી નોટબુક વિતરણ કરાઈ હતી. શિક્ષણ વ્યક્તિને અભય બનાવે છે. અભયદાન સર્વશ્રેષ્ઠ, બાળકો પ્રભુના પયગંબરો છે, મનહરભાઈ સારસપરાએ જણાવ્યું હતું. જગતનો સૌથી પ્રાકૃતિક ધર્મ દાન છે. કલયુગમાં દાન એક માત્ર ધર્મ છે તેમ કનૈયાલાલ નરોલાએ જણાવ્યું હતું. દામનગર શહેરની તમામ સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે નોટબુક, ચોપડા, થેલા વિતરણ પરમાર્થ ટ્રસ્ટ દ્વારા વિદ્યાદાન મુહિમ સુરતથી સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડા સુધી પહોંચતા ભરતભાઈ માંગુકિયા એ ઉદારદિલ દાતા પ્રત્યે આભાર વ્યક્ત કરતા સુંદર સંદેશો આપ્યો. જીવન અંજલિ થજો, અંજલિ થજો, ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થજો, દીન દુખિયાના આંસુ લ્યો તા અંતર કદી ના ધરજો, જીવન અંજલિ થજો. શ્રેય માર્ગે ચાલતાની ઉદાત્ત પ્રેરણા આપતા અસંખ્ય નામી અનામી દાતા પ્રત્યે ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો.